ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી વારંવાર કહેતા આપણે સાંભળ્યા છે, મેં, તમે અને આપણે સૌએ સાંભળેલા છે કે કાયદામાં રહેશો તો ફાયદામાં રહેશો. અહીં અમે જે દ્રશ્યો બતાવવા જઈ રહ્યા છે, જે અમે કિસ્સો લઈને આપની સમક્ષ આવ્યા છે, એ અંગે હવે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી શું કહેશે? મિસ્ટર હર્ષ સંઘવી, ધ્યાનથી જોજો, તમે બોલ્યા છો, તમે તમારા મોઢાથી બોલ્યા છો કે કાયદામાં રહેશો તો ફાયદામાં રહેશો. હવે અમે જે કિસ્સો બતાવવા જઈ રહ્યા છે કે મંત્રીના પુત્રની જાહેરમાં મારામારી. અમે હું પીસીઆરને કહીશ કે દ્રશ્યો અત્યારે સ્ક્રીન ઉપર લાવવામાં આવે કે મંત્રી ભીખુસિંહ પરમારના પુત્ર ભીખુસિંહ, હા, અત્યારે જે મારામારી કરી રહ્યા છે એ મંત્રી શ્રી રણજીત ભીખુસિંહ પરમારના પુત્ર ભીખુસિંહ પરમારના પુત્રએ જાહેરમાં કાયદો પોતાના હાથમાં લીધો. મંત્રીના પુત્ર કિરણસિંહ પરમારે સાથે અગાઉ કેટલીક મારામારી કેટલાક લોકોએ કરી હતી, એનો બદલો લેવા માટે મંત્રીના પુત્રએ કેટલાક લોકોને માર્યો હતો અને કિરણસિંહ અને રણજીતસિંહ પરમાર જે મંત્રીશ્રીના બંને પુત્રો છે તેને જે રીતે ધોકાબાજી કરી, લાકડીબાજી કરી, કાયદો હાથમાં લીધો અને બેઝબોલ જેવું એ બેઝબોલ લઈને એને મારવામાં આવી રહ્યો છે. આવો કાયદો હાથમાં લેવાની સત્તા ચાહે મંત્રી હોય કે ચાહે કોઈ પણ હોય, તેની પાસે આવી સત્તા છે નહીં. અને છતાં પણ નિર્દયપણે જે હુમલો કરવામાં આવી રહ્યો છે, આપણે જોઈ રહ્યા છે કે એને ગાડીમાં નાખીને લઈ જવાનો પ્રયાસ થાય છે, લઈ જવામાં આવે છે. આટલી હદ સુધી ક્રૂરતા અને કાયદો હાથમાં લેવામાં આવતો હોય ત્યારે સરકાર કે પોલીસ ચૂપ કેવી રીતે રહી શકે છે? સરકાર અને પોલીસ પાસે આ સરકાર અને પોલીસ બંને પાસે પ્રજા એ માગશે જવાબ કે આવી ગુંડાગીરી, આવી કાયદો હાથમાં લેવાની જે માફિયાગીરી એ આ ગુજરાતના ગાંધીના ગુજરાતમાં ચાલી શકે કે કેમ? એમણે સમજાવવું જોઈએ કે આ બિહાર નથી, આ ઉત્તર પ્રદેશ નથી કે જ્યાં આગળ ગુંડાગીરી તમે કરી શકો. જ્યાં જે બાહુબલીઓ છે પોતાના ફાર્મ હાઉસ ઉપર લઈ જઈને પછી પીટાઈ કરતા હોય, જાહેર રસ્તા ઉપર પીટાઈ કર્યા પછી એને ગાડીમાં નાખીને લઈ જવા માટેનો પ્રયાસ થાય છે. તે જિલ્લાના પોલીસ વડા જેને આંખ મિચામણા કરીને સામૃગની નીતિ અપનાવી રહ્યા છે અને ક્યારે કશું જોયું નથી, આવું કંઈ બન્યું નથી એમ માનીને જિલ્લા પોલીસ વડા પોતાના અંતરાત્માને ગળું ગળું ટીપીને મારી નાખી રહ્યા છે. તેમણે કંઈ શરમ પણ ન આવી. જિલ્લા પોલીસ વડા તરીકે એમણે તાત્કાલિક આવી ઘટના સામે મંત્રી, રાજ્ય કક્ષાના મંત્રી ભીખુભાઈ પરમારને ના છોકરાઓને ઉઠાવીને લોકઅપમાં નાખવા જોઈએ. પરંતુ અહીં જ્યાં મંત્રી છે, સત્તા છે, પાવર છે, જ્યાં બાહુબલીઓનું રાજ છે, ત્યાં પોલીસ પણ જ્યારે મુજરો કરતી હોય એવું દ્રશ્ય આપણી સમક્ષ પ્રસ્તુત થાય છે. મુજરો કરી રહી છે પોલીસ. અને મિસ્ટર હર્ષ સંઘવી, કાન ખોલીને સાંભળો, હું તમને કહી રહ્યો છું કે આ ગુંડાગીરી કરનાર મંત્રીના પુત્ર સામે તમારામાં જો હિંમત હોય, નૈતિકતા હજુ પણ ધબકતી હોય તો એને તમે લોકઅપમાં ચોવીસ કલાક પૂરતો તમે નાખી દો અને એને લંગડો જ ચાલતો કરી દો, ત્યારે તમારી એ મર્દાનગી જોવા મળે. બાકી તમારી ખામોશી, તમારી લોલીપોપ પરનું જે ચાલે છે એ દેશની જનતા, ગુજરાતની જનતા માટે આઘાતજનક બાબત છે.